નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણું શરીર છે પંચમહાભૂતોનું બનેલું છે, અગ્નિ, પૃથ્વી, પાણી, આકાશ અને વાયુ. એમાંનું આ વાયુ વાયુ જે છે વાયુ, અષ્ટાંગ હૃદય, આપણો પ્રાચીન આયુર્વેદિક ગ્રંથ અષ્ટાંગ હૃદયના અધ્યાય બાર દોષ ભેદી નામના અધ્યાયમાં સરસ મજાનું વર્ણન કરવામાં આવ્યું છે વાયુનું, કે વાયુ છે ને આપણા શરીરમાં જે વાયુ પ્રસરે છે, આ વાયુ પાંચ પ્રકારના હોય છે અને આ પાંચ પ્રકારના વાયુ શરીરમાં અલગ અલગ જગ્યાએ છે. આ જે પાંચ વાયુ છે એમાં પ્રાણવાયુ, ઉદાન વાયુ, વ્યાન વાયુ, સમાન વાયુ અને અપાન વાયુ. એમાંનું સૌથી મહત્ત્વનું મિત્રો અપાન વાયુ. શરીરમાં જ્યારે અપાન વાયુ, વાયુ તો આખા શરીરમાં હોય જ, પણ આયુર્વેદમાં એના પાંચ પ્રકારો આપ્યા છે અને આ પાંચમાંનો એક એટલે અપાન વાયુ. અપાન વાયુ જ્યારે શરીરમાં બગડે ત્યારે બાકીના ચાર વાયુઓ છે એ પણ બગડે છે. પ્રાણ, ઉદાન, વ્યાન, સમાન. અપાન વાયુ જ્યારે બગડે ત્યારે પ્રાણ, ઉદાન, વ્યાન અને સમાન વાયુ બગડે, જેને લીધે આખા શરીરમાં બીમારી આવે છે. તો આ અપાન વાયુ શું છે? એ જે પાંચ પ્રકારના વાયુ છે, આ વાયુનું શરીરમાં સ્થાન તો કે સૌથી પહેલાં પ્રાણવાયુ. પ્રાણવાયુ તો કે મસ્તિષ્કમાં, આપણું જે મસ્તિષ્ક છે એની અંદર રહેલો છે પ્રાણવાયુ. ત્યાર પછી ઉદાન વાયુ, તો નાસા છે, નાસા આપણા નાસાની અંદર ઉદાન વાયુ છે. ત્યાર પછી વ્યાન વાયુ, હૃદય કમળની અંદર વ્યાન વાયુ છે. ત્યાર પછી સમાન વાયુ. સમાન વાયુ એટલે જઠર સમીપે, જઠરની ઉપર છે સમાન વાયુ રહેલો છે. અને અંતમાં અપાન વાયુ એટલે કે ગુદાની આસપાસ નાભી પ્રદેશ છે, નાભી પ્રદેશની નીચે અને ગુદાની આસપાસ અપાન વાયુ. અપાન વાયુ બગડે, અપાન વાયુ એટલે જે આપણે એને જેને લાફિંગ ગેસ તરીકે ઓળખીએ છીએ, ટૂંકમાં દેશી ભાષામાં કહું તો જે ગેસ આપણા પેટમાંથી થાય છે અને ગેસ જે બહાર નીકળે છે ને, આ ગેસ છે ને એ અપાન વાયુ છે. અપાન વાયુ છે એ દુર્ગંધ મારતો હોય. અપાન વાયુ જ્યારે બગડે ને ત્યારે આ વાયુ છે એમાં અતિશય દુર્ગંધ આવે છે અને આ દુર્ગંધ છે એ ખરાબ પાચનની નિશાની છે. એટલે અપાન વાયુ જ્યારે બગડે ત્યારે મિત્રો સમાન વાયુ બગડે છે. સમાન વાયુ બગડે એટલે વ્યાન વાયુ, ઉદાન વાયુ અને પ્રાણવાયુ બગડે છે. આ પાંચ વાયુ જ્યારે ખરાબ થાય ત્યારે આખા શરીરમાં વાયુ પ્રસરી જાય છે, વાયુ છે એ બગડે છે અને વાયુ જ્યારે બગડે છે ત્યારે શરીરમાં એંશી પ્રકારના રોગ થાય છે. હવે આ વાયુ છે, આ વાયુ ખાસ કરીને અપાન વાયુ સ્વસ્થ રાખવા માટે, અપાન વાયુને ઠીક કરવા માટે, બગડેલા અપાન વાયુને ઠીક કરવા માટેના જે આયુર્વેદમાં ઉપચારો છે, જેની અંદર મિત્રો આમ તો બે બે પ્રાણાયામ છે, બીજા યોગાસન છે. તો પ્રાણાયામની અંદર બે પ્રાણાયામ મહત્ત્વના છે, એક છે કપાલભાતી અને બીજું છે અનુલોમ વિલોમ પ્રાણાયામ. બંને પ્રાણાયામ છે એનો દસ દસ મિનિટનો અભ્યાસ સવાર સવારમાં વહેલી સવારે સૂર્યોદયની પહેલાં. એ સિવાય અપાન વાયુ મુદ્રા પણ જે છે, જે મુદ્રા વિજ્ઞાન છે એની અંદર અપાન વાયુ મુદ્રા હોય છે. પદ્માસનમાં બેસીને આ રીતે જે અપાન વાયુની મુદ્રા હોય છે, આ મુદ્રામાં પદ્માસનમાં બેસી ટટ્ટાર બેસીને આ મુદ્રામાં છે એ લાંબા અને ઊંડા શ્વાસોશ્વાસ લેવાના છે આ મુદ્રામાં રહીને. આનાથી અપાન વાયુ ઠીક છે. સાથે સાથે બે બંને પ્રાણાયામ કરવાના છે દસ દસ મિનિટ, જેનાથી અપાન વાયુ ઠીક થાય છે. સાથે સાથે યોગાસન છે, પવન મુક્તાસન નામનું યોગાસન છે, વજ્રાસન છે અને સુપ્ત વજ્રાસન છે. આ બે ત્રણ યોગાસન છે અને પાંચ પાંચ મિનિટના અભ્યાસ છે, જેનાથી બગડેલો અપાન વાયુ છે એ ઠીક થઈ જાય છે. અપાન વાયુ જ્યારે ઠીક થાય છે ત્યારે બાકીના ચાર વાયુ છે એ સંપૂર્ણ રીતે ઠીક થઈ જાય છે અને જેને લીધે આખું શરીર છે મસ્તિષ્કથી લઈ અને શરીરના પગ સુધી, આપણા પગની પાની સુધીના બધી જ બીમારીઓ છે એ ઠીક થઈ જાય છે. એટલે અપાન વાયુ જે છે એ શરીરમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, ખૂબ જ મહત્ત્વનો છે. સ્વસ્થ જીવનચર્યા, શુદ્ધ અને સાત્વિક આહાર હશે એટલે અપાન વાયુ નહીં બગડે, અને જ્યાં સુધી અપાન વાયુ નહીં બગડે એટલે બીજી કોઈ પણ સમસ્યા નહીં થાય. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.